હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મિત્રો? તો પોલીસ કોન્સ્ટેબલની ફાઇનલ આન્સર કી, જેની આપણે કાગડોળે રાહ જોતા હતા, તે આવી ગઈ છે. પ્રોવિઝનલ આન્સર કીમાં જે પણ વાંધા અરજીઓ થઈ હતી તેમાંથી આપણે જોઈએ ફાઇનલ આન્સર કી વખતે કેટલી બોર્ડે માન્ય રાખી છે અને શું હજી પણ આમાં કોઈ ભૂલ છે કે કેમ, તે આપ લોકો મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મિત્રો, આ આન્સર કી એમ સિરીઝની છે. હું સંપૂર્ણ પીડીએફ આપને સ્ક્રોલ કરીને બતાવી દઈ છું, જેથી કરીને આપ લોકો પીડીએફ રીડ કરી શકો અને આપનું સ્કોરિંગ કેટલું થાય છે તેનો અંદાજો લગાવી શકો છો. મિત્રો, આમાં પ્રથમ વિભાગ મેથ્સ રિઝનિંગનો છે, જેમાં આન્સર આપેલા છે. M series final answer key Gujarat police કોન્સ્ટેબલની જે એક્ઝામ લેવાની હતી તેનું. મિત્રો, પચીસ પ્રશ્ન બાદ છવ્વીસમા પ્રશ્નથી ગુજરાતી વ્યાકરણ ચાલુ થઈ ગયું છે. શબ્દના અર્થને ધ્યાને લઈને યોગ્ય વિકલ્પ ઓળખો, જેમાં શિરીષ સાચો જવાબ છે. પાનકોવો સાચો જવાબ છે. અચ્છા, ઉપર જે ફકરો છે એ આના પહેલાં વાંચવાનો થશે, તો અને તો જ આપણે આના સાચા આન્સર આપી શકીશું. ત્યારબાદ ફરી મેથ્સનો પાર્ટ ચાલુ થયેલો છે. મિત્રો, હું પીડીએફ સ્ક્રોલ કરું છું, તમે લોકો વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. પોલીસ કોન્સ્ટેબલનું ઘણું લેન્ધી પેપર જણાય છે, પ્રશ્નો પણ ઘણા લાંબા છે. તો આપ લોકોને કેટલા માર્ક્સ થાય છે તે અમને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો, જેથી કરીને આપણને પોલીસ કોન્સ્ટેબલનું કેટલું કટ ઓફ થશે તેનો અંદાજો લગાવી શકીએ.
અને મિત્રો, આ ફાઇનલ આન્સર કી વિશે આપ લોકોનું શું કહેવું છે? તમામ પ્રશ્નો સાચા છે કે હજી પણ અમુક પ્રશ્નોના જવાબ ડાઉટફુલ છે તે પણ જણાવજો. ટૂંક સમયમાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું રિઝલ્ટ જાહેર થઈ જશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ટેસ્ટ માટેની પ્રોસિજર ચાલુ થઈ જશે. તમામ વિદ્યાર્થી મિત્રોને જલ્દીથી સરકારી નોકરી મળી જાય તેવી હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતા અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરો. આવજો.